જ્ઞાન પ્રસાદ સ્વામીના બફાટના મામલે જાલીડા રામધામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ ફરિયાદ નોંધાવવાની તૈયારીઓ કરી. rajkot ના પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં મોટી સંખ્યામાં ટ્રસ્ટી મંડળના લોકો પહોંચ્યા. તેઓએ જણાવ્યું હતું કે અમારી એક જ માંગ છે કે બફાટ કરનાર સ્વામી જલારામ બાપાના વીરપુર ગામે જઈને માથું ટેકવીને માફી માંગે. આ માત્ર રઘુવંશી સમાજનું અપમાન નથી, પરંતુ અઢારે વર્ણનું અપમાન છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દર વખતે આ પ્રકારે બફાટ કરે છે. હિન્દુ દેવી દેવતાઓનું વારંવાર બદનામ કરે છે. આવા સ્વામી વિરોધી કાર્યવાહી કરવી જોઈએ. આગામી સમયમાં અમે સ્વામિનારાયણ મંદિરોમાંથી હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિ હટાવીશું તેવું જણાવ્યું હતું.
મારું નામ છે હસુભાઈ ભગદેવ. આજે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રસાદ સ્વામીજી જલારામ બાપા વિરુદ્ધ જે બફાટ કરેલ છે કે એને આશીર્વાદ આપેલા હતા, એના માટે રઘુવંશી સમાજ તો ચોક્કસ તકલીફમાં છે, તેના વિરોધ કરે છે, પણ અઢારે વરણ આની વાત, અઢારે વરણમાં જે હનુમાનજી વિશે, શિવજી વિશે, બ્રહ્માજી વિશે, નાગબાઈ વિશે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો બફાટ કરી રહ્યા છે એના હિસાબે અમારો વિરોધ છે. અને આજે રામધામ ટ્રસ્ટ જાલીડા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે આવ્યો છે. અમારી એક જ માંગ છે કે એ વીરપુર આવી દંડવત કરીને માફી માગી લઈએ તો જ આ શાંત થશે. બાકી અઢારે વરણમાં વિરોધ થઈ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય સારો છે, પણ આ બંને બેઠેલા સાધુઓ છે. તમને ખબર હોય તો 4-5 દી મોલ ઘનશ્યામભાઈ પરમારે કીધું કે આને અમે સંત કહેતા જ નથી. એટલે આ ખરેખર ગંભીર બાબત થઈ રહી છે. દિવસે દિવસે આક્રોશ દરેક જ્ઞાતિમાં વધતો જાય છે. એટલે તાત્કાલિક સ્વામિનારાયણ સંપ્રદાયે વડતાલ ટ્રસ્ટે કે જે ચેરમેન કે જે કોઈ સંભાળતે તાત્કાલિક આનો રસ્તો કાઢી અને આને શાંત પાડવું જોઈએ, નકર આના પરિણામ બહુ ખરાબ આવશે. એક જ અમારી માંગ છે કે વીરપુર આવી જલારામ બાપાની સામે નતમસ્તક થઈને જાહેરમાં માફી માંગે મીડિયા સામે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, આ હું બોલ્યો છું ખોટું છે. એ પુરાવા રજૂ કરે છે, એ બધા ખોટા પુરાવો એમને એમ નહીં કહેતા. આવ્યા છે ગુણાતીતાનંદ સ્વામી, વીરપુર ગયા હશે, આશીર્વાદ આપ્યા છે, બધી વાત સાચી, પણ એના થકી આ રોટલો ચાલુ નથી થયો. આજે 205 વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલુ છે. 2000ની સાલથી તો ત્યાં દક્ષિણા લેવાની બંધ થઈ ગઈ છે. એમને માલે છે. સ્વામિનારાયણ સંપ્રદાય રોટલી એ મફત નથી આપતા, એ તો વિચારે.